ઝારખંડના તમામ આદિવાસી સંગઠનોએ ગુરુવારે એક ફેબ્રુઆરીએ રાજ્યમાં બંધનું એલાન આપ્યું. આ અંગે પોસ્ટર પણ બહાર પાડવામાં આવ્યા કે જેમાં હેમંત સોરેનની તસવીર છે. મહત્વનું છે કે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી છે. કથિત જમીન કૌભાંડમાં તેમની ભૂમિકા માટે ઈડીએ તેમની અનેક કલાકોની પૂછપરછ બાદ ધરપકડ કરી હતી, પરંતુ તેની ધરપકડ પહેલા જે રાજકીય ડ્રામા થયો હતો તે તેના પિતા શિબુ સોરેનની ધરપકડ પહેલા જેવો જ હતો. ઈડીની ટીમે રાંચીના કથિત જમીન કૌભાંડમાં તેઓની ભૂમિકા અંગે છ કલાક સુધી તેઓની પૂછપરછ કરી હતી. આ પહેલા સોમવારે પણ ઈડીની ટીમ પૂછપરછ માટે દિલ્હીમાં તેના નિવાસસ્થાને પહોંચી હતી, પરંતુ તે ત્યાં મળ્યા ન હતા અને રાંચીના કથિત જમીન કૌભાંડમાં પૂછપરછ માટે ઈડીની ટીમે તેમને દસ સમન્સ જારી કર્યા હતા. થોડા દિવસો પહેલા ઈડીએ તેઓની કલાકો સુધી પૂછપરછ કરી હતી, પરંતુ બુધવારે કલાકોની પૂછપરછ બાદ આખરે તેની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.